મોરબીમાં ટંકારામાં દસ મહિના પૂર્વે ગ્રામ પંચાયત રદ કરી નગરપાલિકાનો દરજ્જો આપી દેવાયો છે. હાલ જુલાઈથી નગરપાલિકા વિધિવત કાર્યરત થઈ ચૂકી છે, પરંતુ પાલિકાથી મૂળ ટંકારા નિવાસી પ્રજાજનોમાં કચવાટ અને રોષ હજુ યથાવત રહ્યો છે. જાહેરાતથી વારંવાર વિરોધના સૂર ઉઠ્યા છે. રેલીઓ યોજી લોકોએ આક્રોશ ઠાલવ્યા છે. તેમ છતાં પાલિકા કાર્યરત થઈ ચૂકી છે, ત્યારે ફરી વધુ એક વખત શહેરનું એક જૂથ ફરી ગ્રામ પંચાયત પૂર્વવત કરવાની માંગણી અને સરકારના નિર્ણયથી નારાજ થઈ આજે આક્રોશ રેલી યોજાશે. ટંકારાને ગત જુલાઈ ચોવીસમાં પંચાયતમાંથી પાલિકા બનાવી દેવાયા બાદ સરકાર તરફથી વિરોધને ગણકારવામાં ન આવતા અગાઉ શહેરના એક ખૂણેથી રોષ પ્રગટ થયો હતો અને શહેરમાં રેલી યોજી આવેદનપત્ર પાઠવાયું હતું. કલ્યાણપર ગામને ભેળવી દેવાયું હોવાથી ગત ઓગસ્ટમાં ગામડેથી સામૂહિક પ્રચંડ વિરોધ સાથે રેલી યોજાતા તેના પડઘા રૂપે ગામડાની પાલિકામાંથી બાદબાકી કરવી પડી હતી. ત્યારે ફરી વધુ એક વખત ટંકારાના હબીબ ઈસા અબરાણીએ સોમવારે પાલિકા રદ કરવા અને ગ્રામ પંચાયત પૂર્વવત કરવાની માંગણી સાથે આક્રોશ રેલી યોજવાની જાહેરાત કરી છે. આજે શહેરના રાજમાર્ગો પર પ્રજાજનોને સાથે રાખી રેલી મામલતદાર કચેરીએ પહોંચી પાલિકા રદ કરવા આવેદનપત્ર પાઠવશે અને જણાવ્યું હતું કે ત્રીસ વર્ષ પૂર્વે ટંકારા તાલુકો બન્યો છે, પરંતુ સરકારે કોઈ વખાણવા લાયક વિકાસ કર્યો નથી. દેવસનાડિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, Morbi.